DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં અકોટા વિદ્યુત સફાઈ કર્મચારીઓ તેમની માંગણીને લઈને રેસકોર્સ સર્કલ ખાતે હડતાલ ઉપર ઉતર્યા છે, ત્યારે બીજા દિવસે પણ આ કર્મચારીઓ દ્વારા દેખાવ યોજવામાં આવ્યા હતા.
વડોદરા શહેરમાં અકોટા વિદ્યુત સફાઈ કર્મચારીઓ દ્વારા વિવિધ માંગણીઓ લઈને રેસકોર્સ ખાતે પ્રદર્શન સાથે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ગઈકાલે કર્મચારીઓએ હલ્લાબોલ કાર્યક્રમની સાથે પ્રદર્શન કરતા બીજા દિવસે પણ વિરોધ ચાલુ રાખ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સફાઈ સેવક કર્મચારીઓ જોડાયા હતા અને જણાવ્યું હતું કે જ્યાં સુધી તેમની માંગણી સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી સફાઈ કર્મચારીઓ હડતાલ પર રહેશે અને જો અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. તો બીજા દિવસે પણ રેસકોર્સ વિદ્યુત ભવનની બહાર હડતાલ પર કર્મચારીઓ બેઠા છે અને પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે.
મેં તો એ જ કહેવા માંગુ છું કે જે અમારા જે સુપરવાઇઝર છે જૂના, એમને 5 મહિનાથી કાઢી મૂક્યા છે, તો એમને લઈ લે. અમારી માંગ એ જ છે કે અમારા જૂના સુપરવાઇઝર આવી જાય. અને આજે બીજો દિવસ છે તો પણ એ લોકો કંઈ કરતા નહીં, એક્શન લેતા નહીં. કે બીજો દિવસ છે તો પણ કશું કરવું જોઈએ કે કહેવું જોઈએ અમને, તો એ પણ બધું કંઈ કહેતા નહીં.
જો તમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો?
સ્વીકારવામાં નહીં આવે તો પણ અમે એક સાથે જ રહીશું બધા હળી મળીને. એટલે અહીંયા.
અમે આજે હડતાલનો અમારો બીજો દિવસ છે. અત્યાર સુધી અમને કોઈ સત્તાધીશો દ્વારા કશી એવી જાણ નથી કરાઈ કે તમારી માંગો સંતોષ સાથે પૂરી થશે, પણ અમે એક આશા લઈને આજે બી બેઠા છે કે ડાયરેક્ટર તેજસ પરમાર સાહેબ અમારી જે માંગણીઓ છે સ્વીકારશે, પૂરી કરશે. અમે એ જ આશાએ આજે પણ બેઠા છે ધરના પર.
જો તમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો?
હજુ પણ અમે બેઠા છે, શાંતિથી જ બેઠા છે અને શાંતિથી જ અમે આંદોલન કરીએ છીએ. અમે કોઈ ઉગ્ર આંદોલન કરવા માંગતા નથી. અમે અમારા હક માટે જ લડીએ છીએ કે અમારી રોજીરોટી અમારી જળવાઈ રહે. અમારી બીજી કોઈ અમે એવા લડવૈયા છે નહીં કંઈ લડવા આવ્યા. પ્રેમથી સાહેબ સ્વીકારી લે અમારી માંગણીઓ તો અમે બહુ સારું કહેવાય. બાકી અમારે ઉગ્ર આંદોલન તો કરવો પડશે.